હાય ફ્રેન્ડ્સ, ધાણા જીરું કિચનમાં એક ટંક માટે પણ ખૂટી પડે તો કામ અટકી પડે એટલું મહત્ત્વનું છે કુકિંગમાં. એટલે જ આપણે ધાણા જીરુંનો પૂરતો સ્ટોક કિચનમાં રાખીએ છીએ અને સિઝનમાં આખા વર્ષ માટે બનાવીને ભરી લેવાનું કામ લગભગ દરેક ગૃહિણી કરે છે. તો આજે આપણે જોઈશું કે આખું વર્ષ ધાણા જીરું એવું જ ફ્રેશ રહે, એવી જ સુગંધ રહે, એના માટે શું કરવું અને ખાસ તો શું કરવું એના કરતાં શું ના કરવું વધારે મહત્ત્વનું છે. હવે જે નથી કરવાનું તે હું આગળ પ્રોસેસમાં કહીશ. એક એક પ્રોસેસ ધ્યાનથી જોજો, ઘણી માહિતી મળશે આપને અને આપનું ધાણા જીરું એકદમ પરફેક્ટ બનશે. હવે ધાણા જીરું બનાવવા માટે અહીંયા એક કિલો ધાણા લીધા છે. ફ્રેશ ધાણા લેવાના. અત્યારે સિઝન છે, માર્કેટમાં સારામાં સારા ધાણા મળતા હોય છે. એને ચાળી લેવાના છે અને સાફ કરી લેવાના. ડાંખળા કે કાંકરા હોય તો કાઢી નાખવાના છે. આ રીતે ચાળી અને સાફ કરી લઈશું. હવે કેવા ચોઈસ કરવા, તો તમારે એકદમ ડાર્ક ગ્રીન આવે છે એ ચોઈસ નહીં કરવાના. ગ્રીન સ્પ્રે એમાં કરેલો હોય છે. આ રીતના આછા લીલા કલરના ચોઈસ કરવાના હોય છે. અને જ્યારે ધાણા જીરું બનાવો ત્યારે જૂના ધાણા પણ હું તમને બતાવું, એ પણ નહીં લેવાના. એનો એકદમ જો ભૂખરા થઈ ગયેલા છે, એનો કલર પણ સારો નથી અને એનો સુગંધ, ટેસ્ટ એટલું સારું નહીં બને. એટલે આ રીતના ફ્રેશ જ લેવાના. એની સરસ સુગંધ આવી રહી છે અત્યારે. હવે ચાળી અને સાફ કરી લીધા પછી આમાં જો એકદમ ચડામણ પણ ઓછું નીકળ્યું છે. એટલા સરસ ધાણા મને મળી ગયા છે. આ ચડામણ વધ્યું છે એ જવા દેવાનું છે. હવે આપણે ધાણાને અહીંયા એકથી દોઢ કલાક તડકામાં તપાવી લેવાના છે. તડકામાં તપાવવા ખૂબ જરૂરી છે, કારણ કે આપણે બાર મહિના માટે સ્ટોર કરતા હોઈએ છીએ. ઓવર પણ નહીં તપાવવાના. તડકામાં વધારે તપાવશો, વધારે કલાક રાખીને, તો એની સુગંધ, ટેસ્ટ અને એનો કલર જતો રહેશે. અહીંયા દોઢ કલાક માટે તપાવી દેવાના. એક કિલો ધાણા છે એની સામે અઢીસોથી ત્રણસો ગ્રામ આખું જીરું લેવાનું. અહીંયા ત્રણસો ગ્રામ જેટલું જીરું લીધું છે, એને પણ સેમ રીતે ચાળી અને સાફ કરી લેવાનું. હવે તમારે જો અડધું અડધું, અડધા ધાણા, પાંચસો ગ્રામ ધાણા અને પાંચસો ગ્રામ આખું જીરું લેવું હોય તો આ પણ લઈ શકાય છે. જીરું પણ સેમ રીતે ચાળી સાફ કરી લેવાનું અને એને પણ અલગ થાળીમાં લઈ અને અલગ તડકામાં તપાવવાનું. બંનેને દોઢ કલાક માટે તપાવવા રાખી દીધું હતું. હવે આપણે લઈ લઈએ. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં ગેસ ઓન કરીને સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. પહેલાં ધાણા એડ કરી લઈએ. ધાણાને અહીંયા કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. ઓવર પણ નહીં શેકવાના અને શેકવા જરૂરી છે, કારણ કે આપણે બાર મહિના માટે સ્ટોર કરતા હોઈએ છીએ અને મિક્સર જારમાં પણ સારી રીતે પીસાય એ માટે. અને ધાણા જીરું તમે બાર ઘંટીમાં પણ પીસાઈ શકો છો અને ઘરમાં ઘરઘંટી હોય તો આ પણ પીસી શકાય છે, મિક્સચરમાં પણ પીસી શકાય છે. અહીંયા શેકવાનું ચારથી પાંચ મિનિટ જ છે અને સ્લો ફ્લેમ ઉપર સારી રીતે શેકાઈ જાય છે. ઓવર નહીં શેકી લેવાનું.
અહીંયા પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને સરસ શેકાઈ ગયું છે, એકદમ ક્રિસ્પી ધાણા થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. બીજા વાસણમાં કાઢી લેવાનું છે આ રીતે. હવે એ જ વાસણમાં આપણે આખું જીરું શેકી લઈશું. વાસણ ગરમ છે એટલે જીરાને શેકાતા વાર નહીં લાગે, ત્રણ ચાર મિનિટમાં સરસ શેકાઈ જાય છે. પણ કન્ટિન્યુ આ રીતે શેકતું રહેવાનું છે, એને છોડી નહીં દેવાનું. આ રીતે શેકતા રહીશું, સરસ રીતે શેકાઈ જાય એટલે એને ધાણામાં જ એડ કરી લેવાનું છે શેકાયા પછી. હવે બંનેને મિક્સ કરી લઈએ અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે મિક્સર જારમાં ભરીશું. હવે આપણે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, મિક્સર જારમાં ભરી લેવાનું છે. થોડું ઊણું રહે એ રીતે ભરી લઈશું અને ઢાંકણ બંધ કરી ક્રશ કરી લેવાનું છે. અને ક્રશ કરતી વખતે થોડું બે ત્રણ જાર ભરાયા પછી મિક્સર ગરમ થઈ જતું હોય તો વચ્ચે વચ્ચે બ્રેક રાખી અને પછી પીસવાનું. હવે આમાં ઘણા લોકો તેજાના ઉમેરતા હોય છે, જેમ કે તમાલપત્ર, તજ, મરી, લવિંગ વગેરે ઘણું બધું ઉમેરતા હોય છે. આમાંનું બિલકુલ કંઈ જ ઉમેરવાનું નથી. એનું એક સ્ટ્રોંગ રીઝન છે, જે આ ધાણા જીરું બની જાય એટલે હું તમને કહીશ. સરસ ક્રશ થઈ જાય એટલે આપણે લોટ ચાળવાની, જે ઘઉંનો લોટ ચાળીએ એ ચાળણીથી ચાળી લઈશું. ચાળણી લેતા પહેલાં, યુઝ કરતાં પહેલાં પાણીથી વોશ કરી નાખવાની, કારણ કે ઉપવાસમાં આપણે લેતા હોઈએ ત્યારે લોટવાળી ચાળણી હોય તો આ રીતે એને ધોઈ અને તડકામાં તપાવીને લીધી છે. પાણીનો ભાગ ના રહેવો જોઈએ ચાળણીમાં, નહીં તો ધાણા જીરું તમારું ખરાબ થઈ જશે. હવે એને ચાળ્યા પછી ઉપરનું જે ચડામણ હોય છે એ ફરી મિક્સરમાં એડ કરી, ફરી બીજા ધાણા એડ કરી અને ઢાંકણ બંધ કરી ક્રશ કરતું જવાનું છે. અને આ રીતનું ધાણા જીરું આપણું તૈયાર થશે. ફરી એને મિક્સર જારમાં લઈ લઈએ. ફરી બીજા ધાણા એડ કરી ઢાંકણ બંધ કરી ક્રશ કરી લઈશું. એ જ રીતે બેથી ત્રણથી ચાર વખત જાર ભરી અને ધાણા જીરું તૈયાર થઈ ગયું છે અને આટલું જ ચડામણ બચ્યું છે. એ તમે ચટણી છે, મુઠિયા બનાવો, થેપલા બનાવો, એમાં એક એક ચમચી નાખીને યુઝ કરી શકો છો. એક કન્ટેનરમાં ભરી લેવાનું અને આપણું ધાણા જીરું જે તૈયાર થઈ ગયું છે. હવે મેં કહ્યું કે કોઈ તેજાના તમારે ઉમેરવાના નથી, એનું કારણ છે ધાણા જીરુંની પ્રકૃતિ ઠંડી છે, એની અંદર તેજાના નાખી અને આપણે ગરમ પ્રકૃતિની કરી દેતા હોઈએ છીએ, એ નહીં કરવાની. અને એવું પણ નથી કે તેજાના પ્રિઝર્વેટિવનું કામ કરશે.
તેજાના એની ખાલી સુગંધ જ આપશે. તમે ધાણા જીરું સૂંઘશો તો એની સારી સુગંધ આવશે, બાકી તમે એ પ્રિઝર્વેટિવનું કામ નહીં કરે, એ ખાસ યાદ રાખજો. અને ધાણા જીરાને પોતાની સુગંધ રહેવા દેવાની, પોતાની પ્રકૃતિ રહેવા દેવાની. અને ગરમ મસાલા નાખી અને એ આપણે અલગ દાળ શાકમાં આપણે ગરમ મસાલા નાખતા જ હોઈએ છીએ અને ઘણી રેસીપીમાં તેજાનાની જરૂર નથી હોતી. તો અને આ જે ધાણા જીરું છે એ સિવાય આપણે છાશ છે, સેલડ છે, એમાં નાખીને યુઝ કરતા હોઈએ છીએ. હવે અહીંયા એક કાચનું કન્ટેનર તડકામાં તપાવી, એને ધોઈ તડકામાં તપાવ્યું છે, એમાં ભરી લઈશું. આ રીતે એને આખું પેક રહે દબાવી અને ભરવાનું છે, એટલે એની અંદર હવા ના જાય. થોડું દબાવી દબાવીને ભરી લેવાનું. અને જે રેગ્યુલર યુઝ કરવાનું હોય ધાણા જીરું એ નાના કન્ટેનરમાં કાઢી અને એને પેક કરીને રાખવાનું, એટલે બધું જ ધાણા જીરું ખરાબ ના થાય. અને ધાણા જીરું તમારે બાર મહિના માટે સ્ટોર કરવું હોય તો તમે મીઠાના આખા ગાંગડા નાખી અને એને રાખી શકો છો, એ બગડશે નહીં. આમાં રાખવાની પણ જરૂર નહીં પડે. અને આ રીતનું ધાણા જીરું અમારે દાદી, નાની, મારા સાસુ, મમ્મી બધા જ આ રીતે બનાવતા હોઈએ છીએ. ધાણા જીરું આપણું તૈયાર થઈ ગયું છે અને એકદમ સુગંધ આવી રહી છે અને આમાં મોવાની પણ જરૂર નથી હોતી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ